આ કપડું છે ને? તો આને શું કહેવાય? આ શું છે મોટી? ચાદર.
ચાદર.
આપણે મમ્મી ચાદર કેમ પાથરે છે?
ખાટલા.
ખાટલા ઉપર ગાદલું હોય, ગાદલા ઉપર ચાદર પાથરે ને, પછી એમાં તમે સૂઈ જાઓ, બેસો. હા, પાટ હોય તો પાટ ઉપર પથરાય ને, હે ને સૌમ્ય? પછી આ શું છે? રૂમાલ. આ રૂમાલ કયા કામમાં આવે ભાઈ? આ રસોડાનો રૂમાલ હોય, એમાં વાસણ બી લૂછાય. તમે રોટલી ભાખરી કરો તો એમાં પણ તમે શેકી શકો માવતર તરીકે. પછી તમારા હાથ વાસી ધોઈને આવો તો હાથ, મોં, પગ લૂછવા માટે પણ કામમાં લાગે, લાગે ને? પછી આ શું છે? એનાથી એ રોહન, આ શું છે? પલાટી માર. આ કેવો રૂમાલ છે? નાનો. આ રૂમાલ શા માટે કામમાં આવે? વેધા, આ રૂમાલ શા કામમાં આવે? નાક સાફ કરવા. તમને તમને શરદી થઈ હોય, ઊંચા કરો, ઊંચા કરશો. તમને શરદી થઈ હોય તો શું કરો તમે? મમ્મી આપે ને રૂમાલ નાક સાફ કરવા, હે ને? સીધો બેસ, સીધો બેસ. પછી આ શું છે? સાડી. સાડી કોણ પહેરે?
મમ્મી.
સાડી ક્યાં પહેરે? આ પહેરે ને, હે ને? પછી આ શું છે? ફ્રોક છે, યુનિફોર્મ છે તમારો, હે ને? તો આ કયો ભાગ કહેવાય? તે શું કહેવાય? બાય. આ ક્યાં આવે? તમારા હાથમાં આવે ને? પછી આ કોલર વાળો ભાગ ક્યાં આવે? ગળામાં આવે ને, હે ને? ચલો પ્રિશા ઊભી થા. તો પ્રિશા ઊભી થા. જો, પ્રિશાએ શું પહેર્યું છે? યુનિફોર્મ પહેર્યો છે ને? તો જુઓ, હાથ લે. આ આ જો, આ એના હાથનો ભાગ, હે ને? તો બાય ક્યાં આવી? હાથમાં. પછી આ કોલર ક્યાં આવ્યું? ગળાના ભાગે આવ્યું. પાછળથી આપણે ચેન રાખી દીધી. આખું ફ્રોક મસ્ત ઢંકાઈ ગયું. તો આવી રીતે કપડાં હોય. પછી જુઓ, ઊભો થા ખુશ, બેસ. ખુશ, ઊભો થા. આને શું કહેવાય? શર્ટ. અને આનું શું કહેવાય? ચડ્ડો. તો ચડ્ડો ક્યાં પહેરાય? પગમાં. અને શર્ટ, આપણે શર્ટ એમને એમ ભાઈ ઉપરથી પહેરાય? ટી શર્ટ પહેરાય ઉપરથી, ઉપરથી શર્ટ પહેરાય નહીં. એટલે એને શું, બટન ખોલવા પડે. આ બટન બધા ખોલીએ, પછી એને હાથેથી આમ નાખીએ, પછી બટન બધા વાળીએ, ત્યારે આપણે શર્ટ પહેરાય, બરાબર ને? સરસ. બધા.